તો મિત્રો રામ રામ સીતારામ. જે અમે આજે એટલે મને એક મેસેજ મળ્યો કે કચ્છની ક્વીન જે ઝમકુ, એનું નામ ઝમકુ રાખવામાં આવ્યું છે. જે એમના માલિક છે એમને આજે આપણે મુલાકાત કરી, જેથી કરીને કચ્છની અંદર જે ફેમસ રેવાલ ચાલે મિત્રો, એકદમ બેસ્ટ, જેની અંદર ફર્સ્ટ નંબર મેળવે છે અવારનવાર ગેમ્સની અંદર. તો તમે જોઈ શકો છો આ ઘોડી એકદમ શાંત છે. જે આમના માલિક છે એ કઈ રીતે આગળ આવ્યા, શું એનો અનુભવ છે, આપણે થોડુંક જાણીએ, જેથી કરીને આપણા જે મિત્રો છે એમને ખબર પડે કે અશ્વ પાલકો જેના પાછળ જે પશુ રાખે એને જાણવા મળે કે કઈ રીતે આપણે અશ્વને શું કરવાનું હોય છે. તો અમારે જે દાદા છે તો આપણે એમનું નામ પૂછશું અને આ ઘોડી કઈ રીતે એમને ઇનામ મેળવ્યા છે એનું થોડુંક આપણે જાણી લઈએ ઇતિહાસ. તો દાદા તમારું નામ શું છે?
બાબા હાજી.
બાબા આદિભાઈ. તો કયું ગામ તમારું?
ડુમરા.
તો મિત્રો ડુમરા ગામથી દાદા છે, તો એમને જે ચલાવે છે ઘોડી એ આપણે એમને સવારનું નામ પૂછીએ. શું તમારું?
ઠાકુર સુમરા.
અબ્દુલ શકુર સુમરાભાઈ, જે એમને ઘોડીને ટ્રીટમેન્ટ કરે છે અને ચલાવે છે. તો મિત્રો, તો અબ્દુલ શકુલભાઈ સુમરા, તમે આ ઘોડીએ શું શું ઇનામ મેળવે આજ સુધી?
ઇનામ પહેલા લીધી બે દાંતમાં, પછી મોટી રેવાલમાં પણ ભાગ ઘણી લીધી, ઇનામ નામ દીધા.
બરોબર. બરોબર. તો આવી તમને ઘોડાની જે માહિતી મળતી તો શરૂઆતની અંદર તમને કઈ રીતે ખબર પડી કે આપણી ઘોડી ઇનામ લેશે? એના અંદર તમને શું આત્મવિશ્વાસ શું હતો કે આપણી
વિશ્વાસ તો એની મા મતે ઘણું હતું. એની મા છે ને, 6 ઇનામ લીધા હતા.
હા, બરોબર. હા,
પછી આ ઘોડી થઈ, પછી મારો છોકરો હતો ને એનું નામ લીધો ઝમકુ.
બરોબર.
તો ઝમકુ માટે થોડું નામ આપડીને પછી એનો શોખ લાગ્યો મને.
બરોબર. હા,
રોજે કચે રસ્તે માં તો હું હાકલતો હતો.
બરોબર.
તો ઘોડી ટ્રેનમાં આવી ગઈ. પછી હું વિક્રિયા ફિલ્ડમાં ગયો, પહેલી રેસમાં જ જીત્યો, બીજો નંબર ઉપાડ્યો.
બરોબર. બરોબર. બરોબર.
પછી બીજી રેસ લીધી અમે ધનાવાડા, હું બીજીમાં પહેલો નંબર આપ્યો.
ધનાવાડા, બરોબર. હા, બરોબર.
પછી ધોરડા ગયા અમે, હું પહેલો નંબર આપ્યો.
બરોબર. ધોરડો ગયા. બરોબર.
લગભગ કેટલી 4 જીત્યું અમે નાની રેવાલમાં લીધી, પછી મોટીમાં ભાગ લઈ લીધો.
હા,
મોટીમાં મોટરસાયકલ ઉપાડી, વિરમ ગામમાં 1 લાખ રૂપિયા ઉપાડ્યા ઇનામમાં બધે.
બરોબર. ઇનામ મેળવ્યા છે અવારનવાર. હા, તો મિત્રો તમે
40 જેવી રેસું જીતી છે.
તો મિત્રો ઘોડા રાખવો એક શોખ છે. શોખના કારણે મિત્રો માણસોને જે લાગણી થઈ ગઈ હોય ઘોડાની સાથે, તો એમને જે સંબંધ બંધી કારણથી અમે આગળ જતા હોય. મિત્રો ઘોડા રાખવો એમને દિલથી આપણે આભાર માનીએ કે ઘોડા એમનો શોખ છે, શોખ એમના બાળકની જેમ જ એને ઉછેર કરે છે અને ચલાવે. મિત્રો એમને ઇનામ મેળવ્યા અવારનવાર, તો ખૂબ એમને ધન્યવાદ કહેવાય. તો શકીલભાઈ, જે તમે ઘોડો ચલાવીને આવ્યા પછી એની શું ટ્રીટમેન્ટ કરતા હોય તમે?
સિટી વીટી એમ આવે તો અમે પહેલે પગ ધુરાવી, પહેલે એને પગર સુકાડી, પછી એને પગ પગ ધુરાવી, પછી 2 કલાક 2.5 કલાક રહીને પછી એને પાણી આપીએ, પછી ચરો આપીએ.
બરોબર. પગની. બરોબર. બરોબર. ચરવા આપી. તો મિત્રો ખાસ કરીને તો આપણે ઘોડાની અંદર એના પગ મહત્વના. મિત્રો જેટલા એના પગ સારા રહેશે ને તો એને કોઈ વાંધો નહીં આવે, કારણ કે માણસોને કે જનાવરને જે પગ છે ને મિત્રો, પગ મેન પગ જ છે. જો ઘોડો ગમે તેવો હોય તમારો, ભલે 5 લાખનો હોય કે 10 લાખનો, મિત્રો જો પગ નહીં હોય ને તો એ કાંઈ કામ નહીં કરે. તો મિત્રો આ ઝમકુ ઘોડી છે કચ્છની.
પહેલે પગના વિધિ લઈ ગયો, 40 ઇનામ ઉપાડ્યા, હજી દાગ નથી ક્યાં પગમાં.
હા, તો મિત્રો ખૂબ સારા ઇનામ મેળવ્યા છે.
હલવાની કિંમત ઈ જ છે એની.
તો એને બિલકુલ જો પાણી ક્યાંય ઘોડાને પગમાં ભરાયેલું નહીં, તમે જોઈ શકો છો, બિલકુલ એકદમ પગ એના સારા છે. અને એના ડાબલા જોઈએ ને તો મિત્રો આપણે નજીકથી બતાવી દો બધે ડાબલા કેવા. આપણે અહીં આવી જાઓ નજીકથી જરાક, આ બાજુથી બતાવી દો. ચાલ બેટા ઉઠા. તો બિલકુલ એના ડાબલાની અંદર તમે જુઓ તો નાલ લગાવેલી છે ને, ક્યાંય એકદમ એને મસા કે એવો કોઈ પ્રોબ્લેમ નહીં.
લાલ લગાવી.
મિત્રો તમે જોઈ શકો છો, એકદમ એને પોચાય નખ નહીં, જુઓ તમે.
ભાગ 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 ભાગ.
હા બેટા, તો આટલા ઇનામ મેળવ્યા છતાં ઘોડી અત્યારે તંદુરસ્તમાં છે અને બિલકુલ અત્યારે કચ્છની ક્વીન કહેવાય એ આ ઝમકુ ઘોડી છે. મિત્રો તમે જુઓ, એકદમ આપણે જે બાળક ઉછેર કરતા હોય ને એ રીતે આમાં શકીલભાઈએ ઉછેર કર્યો છે, તો તમે જોઈ શકો છો.
આવજો.
તો હવે કાલે જે રણની અંદર શકીલભાઈ કેટલા કાલ કેટલા વાગે?
કાલે કાલે રેસ મૂકશું. કાલે 3 વાગે રેસ ચાલુ થઈ જશે.
3. અને તો આ હા, બરોબર.
બે દાંતમાં, પછી નાની રેવાલ ને મોટી રેવાલ.
બરોબર. તો અને કેટલા આજુબાજુના ગામ?
અહીંયાથી સુરતના લગભગ આવશે તો નહીં આવે, નકા વાગડ વિસ્તારના બધા આવશે.
હા
અબડાસો તાલુકો બની જેટલી પણ વિસ્તાર છે બધા આવશે, બધા ભાગ લેશે.
બરોબર બરોબર. તો મિત્રો જોઈ શકો કાલે કચ્છના જેટલા તાલુકા બધા તાલુકા આવશે.
કચ્છમાં જેટલા પણ ગામ છે ને બધા બધા તાલુકા આવશે, બધા તાલુકા ઘોડાવાળા જ આવશે.
તો મિત્રો કાલે જે આવવાના બધા ભેગા મળીને આપણે ઘોડાના અશ્વ પ્રેમીઓ છે એ સાથે મળીને આપણે ઘોડાઓને દોડાવશું, કારણ કે આપણો ઘરનું સભ્ય છે, એને આપણે કોઈ મારવાનું નથી, કારણ કે આપણું એક આપણો શોખ રહ્યો છે.
એ જો અમારી કચ્છી જે છે ને સિંધી, એમાં નાય પણ ઝઘડો જી કે ક્યારે જનાવર છે, ક્યારે જીતી આવે ને ક્યારે ખાટી આવે ને હારી પણ જાય, એમાં કઈ ઓલું નથી.
બરોબર, હા બરોબર, હા બરોબર, હા હા, પણ બરોબર, હા.
પણ એક બે તેનો વિરોધ નથી કરતા અમે, વિરોધ નથી કરતા અમુક.
તો મિત્રો તમે જે ઘોડાનો પ્રેમ કરતા હોય, જે અશ્વ પ્રેમીઓ હોય, તો મિત્રો ગેમ્સની અંદર ભાગ લેતા હોય તો આપણે ઘોડાને સાચવશું, કારણ કે આપણું ઘરનું સભ્ય છે. મિત્રો જો આ સભ્યને આપણે જેટલું પ્રેમથી રાખશું ને એટલું આપણને આગળ જતા ભવિષ્યમાં ઇનામ જીતીને આપશે.
ભવિષ્ય કામ આવે આવે.
તો મિત્રો આ હતી અમારે જે કાલે મિત્રો આગળનો વિડીયો બને રહેજો, જેથી કરીને તમને બધી માહિતી મળી રહે. ચલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય હિન્દ, જય ભારત.
જય ભાઈ.
ચલો ચલો દાદાને પણ મળીએ. ચલો.